સુલતાનપુર ગ્રામ પંચાયતની નવી પેનલનો વિકાસ પ્રત્યે દ્રઢ સંકલ્પ. માત્ર એક મહિનામાં ત્રીસ લાખના રોડના કામોનું કર્યું લોકાર્પણ, અગ્રણીઓની બહોળી હાજરીમાં ભવ્ય પ્રસંગ યોજાયો. ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામમાં નવી ચૂંટાયેલી ગ્રામ પંચાયત પેનલ દ્વારા માત્ર એક મહિનાની અંદર જ વિકાસના અનેક કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. આ શ્રેણીમાં ગામના રોડ અને રસ્તાઓના કુલ ત્રીસ લાખના વિકાસ કામોનું લોકાર્પણનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ લોકાર્પણ પ્રસંગે ગોંડલ યુવા અગ્રણી શ્રી ગણેશભાઈ જાડેજા, માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન તથા ડિરેક્ટરો, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા ભાજપ પ્રમુખશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી, સુલતાનપુર મંડળીના પ્રમુખશ્રી તથા ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ સુલતાનપુર ગ્રામ પંચાયતના સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી અને તમામ સભ્યશ્રીઓની હાજરીમાં લોકાર્પણ કાર્યક્રમ લોકઉમંગ અને ઉત્સાહભેર પૂર્ણ થયો હતો. નવી પેનલના કાર્યકાળના માત્ર એક મહિનામાં જ વિકાસ કાર્યનો પ્રારંભ, ત્રીસ લાખના રોડ રસ્તા સહિતના કામોનું લોકાર્પણ, અગ્રણીઓ તથા ગ્રામજનોની ભવ્ય હાજરી, ગ્રામ વિકાસ પ્રત્યે મજબૂત સંકલ્પનો સંદેશ. આ કાર્યક્રમને કારણે ગ્રામજનોમાં વિકાસ માટે વિશ્વાસ અને નવી ઉર્જા જોવા મળી હતી. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
આજ રોજ સુલતાનપુર ગ્રામ પંચાયતના હસ્તકના જે રોડ રસ્તાના કામ બાકી હતા એ અમારા ધારાસભ્ય ગીતાબા જયરાજસિંહ જાડેજા અને યુવા અગ્રણી ગણેશભાઈ ને તાત્કાલિક અમે રજૂઆત કરતા અમને ત્રીસેક લાખ જેવા કામ અમને આપેલા છે. અને આજે દસ લાખના જે રોડ માતાજીનો ગોંડલિયા પરિવારનો મઢવાળો જે રોડ છે તે તાત્કાલિકના ધોરણે અમને મંજૂર કરી અને આજે અમે લોકાર્પણ પણ કરેલું છે. અને હવે જે બાકી કામ છે, ચેક ડેમના છે, રોડ રસ્તાના છે, એ આવતા ટૂંક સમયમાં અમે યુદ્ધના ધોરણે કામ અત્યારે કરી રહ્યા છે સુલતાનપુર ગ્રામ પંચાયત. તેવી જ રીતે અમે આગળના કામ પણ કરશું. અને ધારાસભ્યનું સૂચન એવું છે સુલતાનપુર માટે કે જ્યારે જરૂર પડે ત્યારે મારી પાસે આવજો અને તમારી પંચાયતના કાંઈ પણ કામ અટકે તો અમે અમારી ઘરે આવી જાજો.